દેવગઢ બારિયાના ટાવર ચોક ખાતે કોંગ્રેસ દ્વારા જનાક્રોશ યાત્રા અને જાહેર સભાનું આયોજન. અમિત ચાવડા અને તુષાર ચૌધરીએ સરકારની નીતિઓ પર કર્યા આકરા પ્રહાર. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે સરકારની નીતિઓનો વિરોધ કરવા માટે જનાક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શહેરના મુખ્ય વિસ્તાર ગણાતા ટાવર ચોક ખાતે એક વિશાળ જાહેર સભા યોજવામાં આવી હતી. આ યાત્રામાં સ્થાનિક સંગઠનના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અને વર્તમાન શાસન વ્યવસ્થા સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આ જાહેર સભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને હોદ્દેદારો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા નેતૃત્વમાં અમિત ચાવડા અને તુષાર ચૌધરીએ સભાને સંબોધન કર્યું હતું. પોતાના વક્તવ્ય દરમિયાન તેમણે કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ નીતિઓ અને વહીવટી કામગીરી પર આકરા પ્રહારો કર્યા હતા. નેતાઓએ મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓને કેન્દ્ર સ્થાને રાખીને સરકારની નિષ્ફળતાઓ ગણાવી હતી અને પ્રજાને પડતી મુશ્કેલીઓ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. જનાક્રોશ યાત્રા અને જાહેર સભાના માધ્યમથી કોંગ્રેસ પક્ષે શક્તિ પ્રદર્શન કરવાની સાથે સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો હતો. સભા પૂર્ણ થયા બાદ કાર્યકરો દ્વારા સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જેનાથી વાતાવરણ ગરમાયું હતું. આગામી સમયમાં પક્ષની રણનીતિ અને જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે આ કાર્યક્રમ મહત્વનો સાબિત થયો હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે.
જનાક્રોશ યાત્રાના બીજા તબક્કામાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા 15મા દિવસે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આજે ટાવર ચોકમાં સભાના સ્વરૂપે મળી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો, જે સામાન્ય લોકો છે, જે જનતા છે, એ આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહી છે. ગામે ગામ લોકો ફરિયાદ કરી રહ્યા છે. ખાસ કરીને દેવગઢ બારિયામાં ત્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, જે વર્ષો સુધી મંત્રી પણ રહ્યા, એમનો પરિવાર મનરેગાના ભ્રષ્ટાચાર માટે આખી દુનિયામાં જાણીતો થયો. એ જ દેવગઢ બારિયાની નગરપાલિકામાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. અહીંના રસ્તાઓ વર્ષોથી બનતા નથી, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે, ફરિયાદ લોકો કરી રહ્યા છે. ભાજપના મળતિયાઓ ગેરકાયદેસર ખનન કરે છે અને અહીંના જે અધિકારીઓ છે એ લોકોના ખિસ્સા ભરાઈ રહ્યા છે. સાથે સાથે જે બોર્ડરના જિલ્લાઓ છે, છોટાઉદેપુર હોય કે દાહોદ હોય, મહિલાઓ ફરિયાદ કરે છે કે બાજુમાં મધ્યપ્રદેશ, રાજસ્થાનથી ટ્રકો ભરી ભરીને, ગાડીઓ ભરી ભરીને રોજ દારૂ આવે છે અને આ દારૂને ગુજરાતમાં પ્રવેશ કરતો રોકવાની જવાબદારી જે પોલીસ કે સરકારની છે એ ભાજપના નેતાઓના મળતિયાઓ બુટલેગર છે અને જે પોલીસની જવાબદારી છે રોકવાની એ પોલીસ જ એસ્કોર્ટ કરીને આ દારૂને ગુજરાતની સરહદમાં ઘુસાડે છે. એ દારૂ ડ્રગ્સનો ખાત્મો કરો એવો ગામે ગામથી બહેનોનો બુલંદ અવાજ આ યાત્રામાં આવી રહ્યો છે. સાથે સાથે મનરેગાનો ભ્રષ્ટાચાર, નલ સે જલનો ભ્રષ્ટાચાર ખાલી એક ગામ, એક તાલુકા, એક જિલ્લાનો નહીં, પણ બધા જ ગામ, બધા જ તાલુકા અને બધા જ જિલ્લામાંથી અવાજ ઉઠે છે કે કરોડો રૂપિયાનો નલ સે જલ અને મનરેગામાં ભ્રષ્ટાચાર છે. અહીંયાથી મોટા પ્રમાણમાં સ્થળાંતર થાય છે, કારણ કે અહીંયા યુવાનોને રોજગારીની તક નથી. દાહોદ જિલ્લામાં સ્થાનિક ઉદ્યોગો આવે, રોજગારી મળે એવી માંગ અહીંયા ઉઠી રહી છે. ચારે તરફ અધિકારીઓ, ભાજપના નેતાઓની સામેલગીરીથી ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે. ગેરકાયદેસર એનું જે આખું કૌભાંડ હતું, એવું જ ગેરકાયદેસર 73AA ની જમીનોને વેચવાનું, સરકારી જમીનો હડપ કરીને એનો ધંધો કરવાનું કૌભાંડ આ દેવગઢ બારિયા અને આજુબાજુના વિસ્તારમાં ચાલી રહ્યું છે. એના પુરાવા મળ્યા છે. જળ જંગલ જમીનના અધિકાર નથી મળ્યા એવી ફરિયાદો મળી છે. આ બધી જ ફરિયાદો આજે આ ટાવર ચોકમાં લોકો ખુલ્લામાં કોઈ પણ જાતના ડર વગર, જ્યાં પોલીસ એનો સ્ટાફ વિડીયો રેકોર્ડિંગ કરે છે, જ્યાં આવી સરકારના ખબરી બની અને અહીંયાના રેકોર્ડિંગ કરી રહ્યા છે, તેમ છતાં લોકો ઉઠાવી રહ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા એ પરિવર્તનનો શંખનાદ સાબિત થવા જઈ રહી છે.
દેવગઢ બારિયા શહેર, દેવગઢ બારિયા તાલુકા તથા આસપાસના લોકોની એક ખાસા સમયથી માંગણી છે કે દેવગઢ બારિયા જિલ્લો બને. જે બાબતે આજ રોજ કોંગ્રેસી જન આક્રોશ યાત્રા દેવગઢ બારિયા મુકામે આવી હતી. ત્યાં અમે ગુજરાત વિધાનસભાના નેતા વિપક્ષ શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે સાહેબ શ્રી, આ બાબતે આપ દેવગઢ બારિયા જિલ્લો બને તે બાબતે આપ મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ, મહેસૂલ મંત્રી સાહેબને રજૂઆત કરો અને તાત્કાલિક ધોરણે એવા પગલાં લો જેથી દેવગઢ બારિયા જિલ્લો બને. અને અમે દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિ દેવગઢ બારિયા જિલ્લો બને જે માટે સડકથી લઈ સચિવાલય સુધી લડવા માટે તૈયાર છીએ. અને અમારું એક લક્ષ્ય છે કે 2027 વિધાનસભાની ચૂંટણી પહેલા પહેલા દેવગઢ બારિયા જિલ્લો બનવો જોઈએ.